તમે નાખો કે હું નાખી દઉં એને પાણી?
જીથરા ટૂંકા કર, ટૂંકા તારા જીથરા જોતા.
હવે ઝીંગામાં ધંધો કરવા જેવો રહ્યો નથી. તો ભાઈ લોગ આવી ગયા છે આપણે જાર ઉપાડવા બીજા ઓળકા ઉપર. આગલા વિડીયોમાં જોયું તમે, ઓલા ઓળકા ઉપર આપણે કામ કરીને આવી ગયા છે પાછા અહીંયા જાર ઉપાડવા. હું છે ભાઈ કેવા એકલા બેઠા જ બાવરમાં.
છાયામાં બેઠો, છાયામાં.
નાખો ક્યાં ગયો તમારો નાખો?
આવી આવશે ટંડેલ, ટંડેલ આવી આવશે.
હોટલ ઉપર ગયા લાગે ઠંડુ બંડુ લેવા.
પોઝિશન ઉપર આવે જવાનું.
પોઝિશન નાખીએ વાત લોકેશન મારી ક્યાં ઝીંગા આવે,
હા, ટંડેલ આવી આવશે લોકેશન લઈ.
જ્યાં ઝીંગા આવે ત્યાં જ રચ નાખે ને.
ઓ.
છપરી આવી ગયો જો ભાઈ લોગ. હુસેનભાઈ નો નાખવો છે ને, ફોનમાં લોકેશન જોઈને જોઈ લે ક્યાં ઝીંગા છે, એ જ લોકેશન ઉપર જાર નખાવે ને ઝીંગા આવે નહીં કે પાણા આવે,
25 કિલા પાણા આવે ને ઝીંગાઈ આવે, બધું મિક્સમાં આવે.
મિક્સ આવે ને બધું.
મિક્સ પાથરી થઈ જાય.
વધારે શું આવે, પાણા કે ઝીંગા?
વધારે ઝીંગા આવે પછી પાણા આવે હલકા.
હમણાં લોકેશન દઈને આવશે ને.
આ પોઝિશન ઉપર જાશું ગાંઠિયા ઉપાડવા. ગાંઠિયા બહુ બાજે, ગાંઠિયા વણેલા ને ફાફડા ને જલેબી ને બધું મિક્સમાં બાજી.
ગાંઠિયા વણેલા ને ફાફડા
સંભાર આદરા આદર બાજી.
છે. કોણ બાજુ હલતાવ કાકો છે નાખો, પછી કાંઈ ઘટે?
હા, પોઝિશન પોઝિશન નાખવી પડે.
કેમ જોઈ, કેમ જોઈ હું ફોનમાં કેમ જોઈ?
એ ફોન છે ને, નકર તમને કે પોઝિશન કે.
હા હું જોઈ લે ને ભાઈ. હા અહીંયા પડ્યો છે, અહીંયા ઝીંગા મળશે, નાખી જો અહીંયા એમ કે સમલા કહી દા મોજમાં.
હા, એમ.
અરે આપણે ઘટે જ નહીં ભાઈ.
તને ખાલી ગઈઢો ક્યાં જ્યો, બાકી તું સાચે ગઈઢો છો નહીં.
રાતે થોડા હોય ભાઈ, યુવાનનું મૂળ એ જ નહીં.
તો પછી કેમાં મરલ વાકી હાલો
કાંઈ મારા વાત હા.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આમ છાતી કાઢી ના
ભાઈ લોગ હોડકા ઉપર આવી ગયા. હવે હોડકો છોડીને જાસુ ડાયરેક્ટ જાર ઉપાડવા. આ અસગર જો ઓરો છોડે. છોડ છોડ જલ્દી.
બારે ખેંચી લો.
હા.
હા હાલો મારો સ્લેબ.
હલો મિત્રો, તો આજે જાર ખેંચવા આવી ગયા છે આપણે. આજે ઝીંગાનો આશરો તો નથી લાગતો આવે, કેમ કે કાંઠામાં સાવ જાર નાખી દીધા છે આપણે. આમ જોઈ શકો છો સાવ કાંઠામાં. હવે પાણીનો પ્રેશર બહુ વધી ગયો છે એટલે આપણે એમ કાંઠામાં નાખ્યા છે. કાંઠામાં ચેક કરીએ શું આવે છે આજે.
આમાં આવશે જ, આવા પાણા આવશે, ઝીંગા નહીં આવે.
જોતા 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 કહું છું પપ્પાને એક મોટી બોટ લઈ લઈએ, તો પપ્પા માનતા નથી. આ જોતા ક્યાં જાર નાખી દીધા, કહું બારે જાય નાખવા જાર, ઝીંગા ભીંગા આવે. હવે હું તો કહું બોટ લઈ લઈએ મોટી, ગા વાંધો ના આવે આપણને. આ પપ્પા ક્યાં માને છે, ધંધો નથી કરવો.
જો સ્ટિંગરે આવે, ગુચાડી દે કાંટો.
તમે તો બધું કહેશો, તમે તો એમ કહેશો સ્ટીમર લઈ લઈએ, તો હું મારે લઈ લેવાની?
તો ઈટા લેવી એ ધંધો કરવો તો એની હું છે.
बात तो सही है।
જોયું ને પપ્પાની વાતું સાંભળી ને તમે, અને આગળ વાર કપાવવાના પૈસા નથી ને લેવી છે બોટું.
હા,
તમે નાખો કે હું નાખી દઉં એને પાણી?
જીથરા ટૂંકા કર, ટૂંકા તારા જીથરા જોતા.
એ મોટી બોટ લઈએ પછી મારા વાળ કપાય.
આપણને નથી આવે, ઓલાને શું આવશે?
ઝીંગાની લાઈન લાગે.
જો ઓલા આવ્યા જ ઉપાડવા, એ તો આપણાથી કાંઠામાં જ હતા.
ગરમ પાણીમાં ડાયરેક્ટ બોરે ભરી દે, ડાયરેક્ટ ઉપર પોરો ખાજી હો.
ચાવી લાવ ઘરની ચાવી,
ઉપર પહોંચ ગાડી આગળ પહોંચી આવશે. ચાલ
ગાડીની ચાવી લાવ ને મારી મોબાઈલ લાવ.
તો ભાઈલોગ ઝીંગાના ઝાર બધા ભરી લીધા છે બોરામાં. હવે ઝીંગામાં ધંધો કરવા જેવો રહ્યો નથી, હવે ડેટકા ચાલુ કરશું. તો ભાઈલોગ આજનો આપણો વિડીયો અહીંયા થાય પૂરો. વિડીયોને લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.